આ તાલુકાના ખેડૂત માટે આ પટ્ટો સાઈડમાં મૂકીને હું ઉપવાસ ઉપર બેહું છું. પ્રતિક ઉપવાસ કરવા એક નારો નથી લગાડ્યો. અહીંયા સુધી આવતા હજી સુધી એક નારો નથી લગાડ્યો, નથી કાંઈ પ્રદર્શન કર્યું, તો બેસવા તો દ્યો.
5-7 જણા બેસો એવું.
5-7 જણા શું કામ સાહેબ? ખેડૂતો છે.
Umrala તાલુકા કોંગ્રેસ દ્વારા ધારાસભ્યની નિષ્ક્રિયતા અને ખેડૂતોના પ્રશ્નના મુદ્દે સોમવારે ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરાળા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોને પડતી મુશ્કેલીઓ, સરકારી વહીવટમાં ચાલતી ગેરરીતિઓ અને ખાસ કરીને ત્યાંના સ્થાનિક ધારાસભ્યની નિષ્ક્રિયતાને લઈને સોમવારે તારીખ 21 જુલાઈ 2025ના દિવસે ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરાળા તાલુકા સેવા સદન ખાતે સવારે 10 કલાકે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉમરાળા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આ તમામ બાબતની જહેમત ઉઠાવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો, ખેડૂત આગેવાનો તથા ત્યાંના સ્થાનિક નાગરિક સહિત કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ જોડાયા હતા. ઉમરાળા તાલુકા કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, ઉમરાળા તાલુકા યુવા કોંગ્રેસના પ્રમુખ શૈલેષભાઈ પરમાર, ઉમરાળા તાલુકા કોંગ્રેસના મહામંત્રી પ્રતાપભાઈ ડાંગર સહિત કોંગ્રેસના તમામ આગેવાનો, કાર્યકર્તાઓ અને નેતાઓ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ વખતે જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા બળદેવભાઈ સોલંકી પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ઉલ્લેખનીય છે કે ઉમરાળા તાલુકાના ખેડૂતોને પાકની નુકસાનીનું વળતર મળી રહે તે માટે કરવામાં આવેલા પ્રતિક ઉપવાસના આયોજનને સફળ ન કરવા દેવા માટે તેમના વિરુદ્ધમાં પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી. શક્તિસિંહ ગોહિલ, કે જેઓ પ્રમુખ ઉમરાળા તાલુકા કોંગ્રેસ સમિતિ તરીકે જવાબદારી નિભાવી રહ્યા છે, તેઓએ જ્યારે પ્રતિક ઉપવાસ કરવાની માંગણી કરી હતી ત્યારે પોલીસ પ્રશાસન દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી.
પ્રતિક ઉપવાસ કરવા એક નારો નથી લગાડ્યો.
શક્તિસિંહ ગોહિલે પણ જણાવ્યું હતું કે ભવિષ્યમાં આશ્ચર્યજનક કાર્યક્રમો આપવામાં આવશે તથા ખેડૂતો તથા
અહીંયા સુધી આવતા હજી સુધી એક નારો નથી લગાડ્યો, નથી કાંઈ પ્રદર્શન કર્યું, તો બેસવા તો દ્યો, અમને દેખાડવા
શક્તિભાઈ, છતાંય
નાગરિકોના ન્યાય
તો દ્યો.
નથી બેસવું. તમે લેખિત આપી દો કે આ ટાઈમ એક્શન કરી દેશે સરકાર, તો અમે નથી બેસવું સાહેબ.
માટે અમે લડતા રહેશું.
હાલો, અમે નથી બેસવું, અમે જઈએ.
એવું હોય તો તમે 5-7 જણા બેસો એવું હોય.
5-6 જણા શું કામ સાહેબ? ખેડૂતો છે ભાઈ, બધા ખેડૂતો.
હવે એક સાહેબ, એક રસ્તો કાઢીએ, કેમ્પસની બહાર બધા બેસીએ બસ.
નહીં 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 જગદીશભાઈ, કેમ્પસની અંદર વ્યવસ્થા છે.
એ એવું કામ
કેમ્પસની અંદર તો અમે ના જ પાડેલી છે.
જો સાહેબ, બાર રોડ બંધ થઈ જાય, બાર રોડ બંધ થઈ જાય.
કાંઈ વાંધો નહીં. અહીંયા છે કે નહીં? હવે કાલથી ચાલુ કરો.
બહાર અઘરો થશે સાહેબ, અંદર નહીં થાય.
10:30 વાગે ઓન ડ્યુટી કોણ આવે છે?
અંદર કેમ્પસ મોટું છે સાહેબ.
અરજદારોને તકલીફ ન પડવી જોઈએ.
સાહેબ, આ કેમ્પસ અંદર.
હા, હવે અમે હવે અમે
6 ને 10 સુધી કોણ બેસે છે એ
સાહેબ,
હવે અમે
તપાસ કરો.
સાહેબ, સાહેબ સાંભળો,
અરજદારોને નુકસાન ન થવું જોઈએ, અરજદારો તકલીફમાં ન જવા જોઈએ.
અમે વ્યવસ્થિત
કેમ્પસમાં અવ્યવસ્થા નહીં થાય, બહાર અવ્યવસ્થા થશે.
બપોરે ખાલી 1 કલાક જ જાય છે બધા જમવા, અરજદારોને તકલીફ ન થવી જોઈએ.
અહીંયા તો ઘણું મોટું કેમ્પસ છે, કોઈ નુકસાન નહીં થાય, એમ બેસશું અમે,
અમારી પાસે સાહેબ
તલાટી કમ મંત્રી અને રેવન્યુ
કોઈ નુકસાન નહીં થાય સાહેબ.
કોઈ જાતનો નારો નહીં, કોઈ જાતનું નહીં,
તલાટી પોતે પોતાની ડ્યુટી કરવા
હા બસ.
વ્યવસ્થિત બેસું.
માટે ફિલ્ડમાં જાય છે કે કેમ? અરજદારોને તકલીફ ન થવી જોઈએ. અરજદારોને અહીંયા આવવું શું કામ જોઈએ? સરકારશ્રીની એવી ગાઈડલાઈન છે કે અરજદારોને તકલીફ પડે તો ઘરે જઈને એની સુવિધાઓ પૂરી પાડો.
સાહેબ, કોઈ તલાટી જતા નથી, કોઈ રેવન્યુ તલાટી જતા નથી, કોઈ ફિલ્ડમાં સર્વે કરવા જતા નથી. તમામ લોકો કાગળ ઉપર કામ કરી અને ખેડૂતોને અને તમામ મજૂરોને, ખેત મજૂરોને બધાને અન્યાય થાય એવા કાર્યક્રમો કરે છે.
સાહેબ, ધોવાણ થઈ ગયા, પાળા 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 ધોવાઈ ગયા, ખેતરો ધોવાઈ ગયા.
અરે સાહેબ, અત્યારે હું તમને દેખાડું, ચાર ગામમાં જઈ સ્પોટ વિઝિટ કરીએ, ડેલિગેશન સાથે તમે આવો.
સાહેબ, કયું સર્વે ઉમરાળા તાલુકામાં સાહેબ કયું સર્વે થયું? ધોવાણ થઈ ગયા છે કેટલા ખેતરો હું તમને બતાવું સાહેબ. 100 ખેતર હું બતાવું કે જેમાં તમને કોઈ ખેડૂત વાવી ન શકે એવા ખેડૂત છે.
એટલે જ આપણે ચાર તાલુકાનું રાહત પેકેજ જાહેર કર્યું.
છતાં પણ રાહત ગયા વર્ષ આ વર્ષે થયું છે, આ વર્ષે સાહેબ સર્વે જ નથી થયું, સર્વે નથી થયું.
આ લોલીપોપ છે સાહેબ, આ લોલીપોપ છે.
તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂત, ગરીબ અને ગામડાના પડતર પ્રશ્નો માટે, ખાસ કરીને ખેડૂતોને જે કૃષિ રાહત પેકેજ 2024ની જાહેરાત થઈ હતી, પણ 14 અને 28 જુલાઈ સુધી આ અરજી કરવાની હતી અને 21 જુલાઈ થઈ ગઈ છે છતાં અરજીનું પોર્ટલ ચાલુ નથી થયું. એ બાબતે ધારાસભ્યની એક નિષ્ક્રિયતા બાબતે અને સરકારી કામો જે અડધડ રીતે ચાલી રહ્યા છે એના માટે અમે ધરણા પ્રદર્શન કર્યું હતું, એટલે પ્રતિક ઉપવાસ આપ્યા હતા. પણ આ ઉપવાસમાં તંત્ર ક્યાંક ને ક્યાંક અમને આડે હાથે પગે આડી આવી છે અને આ ઉપવાસ કરવાની મંજૂરી અમને નથી આપી. એના માટે અમે એમને લેખિત રજૂઆતો કરી છે. એમણે અમને જવાબ પણ એવો આપ્યો છે કે આ માટે તમે ભાવનગર જિલ્લા અધિકારી, ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરો. ઇન્સ્પેક્ટર શ્રી ઉમરાળા દ્વારા આ ધરણા પ્રદર્શનને અધવચ્ચે અટકાવી અને અમને ડિટેન કર્યા છે. તો ખરેખર તમે umrala તાલુકા congress સમિતિનો અવાજ નથી દબાવ્યો, તમે umrala તાલુકા congress સમિતિના કાર્યકરોને ઓકાત નથી બતાવી, તમે ખેડૂતોને ઓકાત બતાવી રહ્યા છો. તો હવે પછી તમે બંને તૈયારી રાખજો. હવે umrala તાલુકા congress સમિતિ ખેડૂત, ગરીબ અને ગામડા માટે દર અઠવાડિયે, જ્યાં સુધી જિલ્લા ખેતીવાડી અધિકારી આ રાહત પેકેજનો જવાબ ન આપે ત્યાં સુધી દર અઠવાડિયે અમે આશ્ચર્યજનક કામગીરી કરીશું અને એના સંપૂર્ણ જવાબદાર મામલતદાર ઉમરાળા અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉમરાળા રહેશે. ધન્યવાદ.